હર હર મહાદેવ, કેમ છો બધે મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ જશે એ નાય ધોળે. અહીંયા છે ને આપણે જે મંદિર આવેલા હતા તો અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને મંદિરના દર્શન કરવા જવા છે. તો અહીંયા મંદિર છે, તો આપણા ડુંગરો છે ને અત્યારે છે ને માણસો બે વધારે આવેલું છે. હવે છે ને પહેલાં એટલું બધું નહોતું, સાંજે આપણે અહીંયા આવેલા હતા ને એટલું બધું માણસો નહોતું. એમાં છે ને જવાના તાર થાય કે એટલે હવે છે ને દર્શન કરી આવીએ. હા હા ભાઈ હા હા આ પાછો છે ને ઘેરે બધું છે ને આવું બધું લઈને આવે.
પ્રે નાખ દે. લાઈ નહીં આયો
એને તો કોઈકને ધ્યાનમાં નહીં જવાનું હોય એની ઘોડે. કેમ
યાર મૂકી દે.
મેં કીધું દીધું? હા એ તો મને ખબર છે, મેં કીધું જે અમારે બધું આ ભાઈ બંધ બધા તાર થઈ ગયા છે ને હવે છે ને મસ્ત મસ્ત છે ને ડુંગરામાંથી પેલા નીચે દર્શન કરવા જવા, પછી ડુંગરામાંથી જવા ને પછી છે ને ઓલો કુંડ છે ને અહીંયા એના છે ને હાથ પગ ધોવા જવા.
હવે આ મૂકી દે.
કારણ કે છે ને અત્યારે ને અમે ગયા હા પણ ના છે ને પગ બોળાય એમ નહોતો, એટલું પાણી ગરમ હતું. એ તો તમને હું દેખાડી ધવાડા નીકળતા પાણીમાં, એટલે છે ને ટાઢા પાણી નહીં નહીં ખાઈએ. કા ભાઈ આ ને નાયો, આ નથી નાયો?
એ ભાઈ નાયો નાયા ભાઈ દેશને
હે નાયો
હા નાયો, પણ હારે નાયો એ અત્યારે ને નાયો.
પૂછો નાયો. અમે બે નાયો નહીં.
બે તમે હાથે નહીં એવું ન હોય ભાઈ.
હા
અત્યારે છે ને નાઈ ના ખાય, કારણ કે આપણે માતાજી આમ દર્શન કરવા આવે ને તો મસ્ત દર્શન થાય.
નાયો.
હવે છે ને હું તમને આગળ દર્શન કરાવું, કારણ કે અમારે છે ને બધું રૂમનું પેક કરી નાખવું સામાન. પછી છે ને રૂમની ચાવી ઈવડ્યા ભાઈઓની હોપી દેવાની હોય, કારણ કે આપણે હજોતી તો રાખી નહોતી, કારણ કે આપણે એક દિવસ પૂરતી રાખી હતી. હા ભાઈ
હમ
ચાલો છે ને આપણે મસ્ત મસ્ત છે ને દર્શન કરી આવીએ. ફેમિલી અમારા ભાઈ બધા એમ કે પેલા નીચે દર્શન નથી કરવા, પેલા માથે કરવા છે. તમે છે ને માથે ભાગ્યા છે ને માથે છે ને અત્યારે માણસો છે ને ઘણું જાય છે, જાજુ માણસો આવી ગયું. હે ભાઈ
આજે આજે હતું નહીં માણસો અત્યારમાં આવે ને તો.
અત્યારે આવી ગયા, કારણ કે સાંજે છે ને મેં અહીં રોકાણા ને પણ એટલું બધું નહોતું, કારણ કે હતા પણ પારવા પારવા હતા. પણ અત્યારે આવી જાય, કારણ કે વહેલા વીયા જાય, કારણ કે આ જંગલ વિસ્તાર એક એટલે ડુંગરો ચડવાનો છે ને સફર અમારો સ્ટાર્ટ થઈ ગયો છે. મારા ભાઈ હેલા કારણ કે દોડીને આવ્યા ને એટલે અમે છે ને ઘણો ખરો દોડીને ચડી ગયા, કારણ કે આપણે બધા હેલે જતા ને તો અમારા દોડી ભાઈ છે ને એ બધાને પાવર દેખાડતા, હું જવાનો ડોસો યાર
હા સાડી ગયું. સાચી વાત.
એવું કરતો ને.
હા
ના હતા હવે બધા ડુંગરાનું મોટ લઈ છે. હવે નનકો એવો ડુંગરો હતો, ચડવામાં છે ને હાફ ચડી ગયો. અમારા ભાઈ ભૈયા હા ચડ્યો એટલે ભારે હા ચડી ગયો, મંદિરે પહોંચી ગયો.
અહીંયા છે ને રૂક્ષ્મણીમાં છે ને એ રેહાન બેઠા છે. જો હાથમાં છે ને લોટનો લોહીઓ હાથમાં છે. હવે મસ્ત મસ્ત દર્શન થઈ ગયા છે. ને હજી આવડા તો છે ને હા સડી ગયો હીવડાને, હા હા એમ કરી ના આયા ભાઈ છે ને માથે આવ્યા ને આમ તમે ખાલી એકવાર આ બધું વાતાવરણ જોવો ને તમને ઓહો ખતરનાક કેવું લાગે.
પેન્ટમાં લાઈક ને આવતું હતું
ગુડ લુકિંગ,
એવું
ગુડ લુકિંગ એટલે શું થાય?
એ મને ન ખબર.
એટલે મસ્ત એમ, સારું સારું એમ, સુંદર સુંદર.
હા યાર સારું થાય ને, સુંદર થાય.
હા તો ભાઈ આમ કેની સુંદર છે વાતાવરણ,
લુક એટલે જોવું ને ગુડ એટલે સારું.
તો એ મેં મેં તો બરોબર જ કીધું,
એટલે આમ
તને ના ખબર પડતી કે
તને નહીં ખબર પડતી કાદી નહીં
અમને ન ખબર તો બીજાને થોડી પડતી હોય
એ બધાને ખબર પડે, પણ તારી
બધાને પડે, તારે એક હવે ન પડે.
એવું છે.
હમ
કાંઈ વાંધો
હવે મસ્ત મસ્ત દર્શન તો થઈ જશે ને. અમારા ભાઈ છે ને ફોટા પાડવા માંડેના છે, કારણ કે છે ને એ બધા ફોટા જ પાડે છે. આ ભાઈ અમારે છે ને નેટવર્ક આવ્યું ને તે ત્યારે ફોનમાં સ્ટોરી મેકે છે.
સ્ટોરી મૂકું બનાવી ની.
હા એમ અહીંયા છે ને મંદિર કેમ લાગે એક નંબર, કંઈ ઘટે નહીં હો. ના અમે ખાલી કીવો ના આવીને ઊભા ને તો આપણને એમ થાય કે વાહ વાહ આપણે ત્યાં આવી જાય, કારણ કે આવું વાતાવરણ છે ને ત્યાં જોવા ન મળે, એટલે અમે છે ને જોવા આવ્યું. હા ભાઈ હમ જોરદાર છે.
હા, જોરદાર હવે આમ ડુંગરા કેમ
ડુંગરા કે ડુંગરા તો કઈ ઘટે નહીં, આ બધા ડુંગરા છે ને ત્યાં મજા આવ્યા કરે.
નજારો જોવો તમે ખાલી નજારો.
હું ફેમિલી અમે છે ને ડુંગરો ઉતરવા મળ્યો છે ને, એટલે જો નીચેનું મંદિર છે ને કેમ દેખાય, એક નંબર દેખાય છે, કંઈ ઘટે નહીં. આ માણસો છે ને બધા ઘણા ખરા આવી જ છે. કોણ દોડી હવા કરતો કેવા
વિડીયો નથી કરતો આપણે રાતા દીવા
હવા કરતો? હું તો જરા સડી એમ કહેતો ને.
હા, કેમ સડી ગયો ભાઈ?
હા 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 અડધી કલાક આપ્યો બેઠો બેઠો.
કેમ રાતો કેમ આપણે પડતી ખબર? હા, બળી જાય ઘોડે માથે કીધી.
તો ચડે ને
હા આપતો હો. આ નનકો એવો ડુંગરો છે એમાં આપી ગયો.
હા નો સડી તે
હા સડી જાય.
તને કોઈ ડાયની ન કર્યું એટલું બધું ધડ કેટલું બધું.
હા એમ કોઈ ડાયો કર્યો હતો ને?
આપણે માણસ છીએ હો,
હા હા
તો મારા કઈ ધીરે ધીરે હાલતો
હા એમ.
ધીરે ધીરે કરતા એક
હવે ઉપર છે ને મસ્ત મસ્ત દર્શન થઈ ગયા છે. હવે અહીં નીચે દર્શન કરી લઈએ, પછી છે ને નીકળી જવું છે. મંદિર છે એક નંબર વાતાવરણ, કંઈ ઘટે નહીં હો ભાઈ.
ફેમિલી, આ છે યજ્ઞ કુંડ. આ છે ને પાણી ગરમ છે, તો અહીં માણસો નાય છે. હમ પાણી છે ને બહુ ગરમ છે. ફેમિલી, નાયા નહીં તો કાંઈ નહીં, પણ હાથ પગ તો ધોઈ નાખી છે આપણે છે ને અહીંયા. હાય ગરમ છે હો ભાઈ, હે બહુ ગરમ છે.
ગરમ બહુ હો.
હા તો ધોઈ નાખીએ ને એટલે પાપ ધોવાય. આપણે તો એટલા પાપ કરેલા છે ને એ બધા ધોવાય જાય આમાં.
ગરમ લાગે યાર,
ઓલા કેમ કરે? એ દુડે ગરમ લાગે?
બહુ ગરમ લાગે. ગરમ તો છે હું.
હા બધા છે ને તો નાય છે.
આપણે અહીં પગ ધોવા ગરમ લાગે, તો માણસ નાય છે.
હા હો, એ ઘડીક વાર લાગે ગરમ. બધું બધું હિરકું છે કે? હે એ દીના, બધા કોણ હિરખા છે કે?
હા,
અહીંયા છે ને આ ત્રણ છે, એક એક ઓલા પણ બે ને ઓલો ત્રણ, ત્રણ કુંડ છે. પાણી અંદર છે ને ધવાડા નીકળતા, પણ અત્યારે નથી નીકળતા હજી ભાઈ. છે તે ગરમ જ છે કે ટાઢું નથી ગયું.
એવું નહીં, એમ શું છે એમ હવે તારે એટલું બધું ગરમ નહીં એમ. મેં તો પગ નાખ્યો ખબર પડે એમ.
પણ હવે એટલું લાગે.
હમ હવે એટલું બધું નહીં, કે પેલા બહુ હતું. અમારા છે ને દોડભાઈ કઈ કે આ શું છે એલા?
એલા મોજું
શું કહેતો હતું?
હવે બધા ફરસ બરસ થઈ ગયા છે, હવે પાછા ભાગી.
ભાગવું તું એમ ન કહેતો, બીજું કઈક કહેતો. હે બીજું કે હાલો એટલે નીકળો કે હાલો બારી ના નીકળો કે હવે કે રૂમ દેવાનો સમય થઈ ગયો, ભાગવું છે કે તો ભાગી જાવ છું.
બીજું કાંઈ ન કહેવાનું.
હે નીકળી જાવ, રોકાવું નહીં.
પાછા ત્રણસો રૂપિયા આપીશ.
આપણે છે ને હજી જવાનું છે, આપણે હજી એમ ભાગવાનું નથી. આપણે હવે છે ને આ રૂટ મેકી દેવાનો છે. તુલસી શ્યામને છે ને બાય બાય ટાટા કરી દેવાનું છે. હવે છે ને નીકળી જવાનું છે, કારણ કે હજી આપણે ઘણું રખડવાનું છે. હવે મેન હાસું રખડવાનું તો હવે જ છે. ફેમિલી, રૂમ ખાલી કરી દે છે. અમારા ભાઈ બંધ બધા ગાડી કાઢી લીધી બહાર ને આપણે છે ને ઠેલો ચડાવી લીધો છે, હેલ્મેટ હાથમાં લઈ લીધું છે ને છે ને મસ્ત મસ્ત છે ને આ બાઈ બધી છે ને ધોન લે છે. ને અમારે છે ને હવે નીકળી જવું છે, કારણ કે હજી છે ને અહીં બહાર પ્રસાદી લેવાનું બાકી છે.
ઊભી રાખી
પ્રસાદી બરસાદી લેતા જઈ એ નીકળી જાય. Krishna ભગવાનને કહીએ વેલા વેલા રખજો પાછા. જય Krishna, જય દ્વારકાધીશ. અમારા મિત્ર છે પ્રસાદી લીધી છે હવે, કારણ કે ઘેરે લઈ પાછા પૂછશે એટલે લેવી પડે કા
એક નાખ દેજે એમ.
લઈ પચાસ.
હા એમ.
ઘેરે આગળ પાછા પૂછશે. ફેમિલી, અમે છે ને નવો રૂટ પકડી લીધો છે ને જો અમારા ભાઈ છે ને છાપની ટપરીએ ગયા છે છા પીવા. ના વીડિયો છે ને બહુ લાંબો થઈ જશે, તો વીડિયો છે ને અહીંયા પૂરો કરવો છે. તો આપણે છે ને આજનો વીડિયો અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.